સુરતમાં ઉનાળો શરૂ થતાની સાથે જ ઠેર ઠેર મસાલાના સ્ટોલ ઊભા થઈ જતા હોય છે, ત્યારે શહેરના અલગ અલગ વિસ્તારોમાં વિક્રેતાઓ દ્વારા મસાલાનું વેચાણ કરવામાં આવી રહ્યું છે. ગૃહિણીઓ દ્વારા આખા વર્ષના મસાલા ભરવા માટે ખરીદી કરવામાં આવતી હોય છે. આરોગ્ય વિભાગ દ્વારા રાંદેર ઝોનમાં ઉનાળાની સિઝનમાં મસાલાના ઊભા થયેલા સ્ટોલ પર દરોડા પાડ્યા હતા. આરોગ્ય વિભાગે મરી મસાલાનું વેચાણ કરતા વિક્રેતાઓને ત્યાંથી સેમ્પલ લીધા હતા. અડાજણ આનંદ મહેલ રોડ ઉપર લાગેલા વિવિધ મસાલાના સ્ટોલમાંથી સેમ્પલ લેવાયા હતા. હળદર, લાલ મરચું, ધાણા જીરું સહિતના મસાલાઓના સેમ્પલ લેવામાં આવ્યા હતા. મહત્વનું છે કે લાલ મરચું ભેળસેળવાળું અથવા તો નકલી આવતું હોવાનું સામે આવ્યું છે. આરોગ્ય વિભાગે સેમ્પલ લઈ લેબમાં મોકલ્યા છે. જો સેમ્પલ નેગેટિવ આવશે તો વિક્રેતાઓ સામે કડક કાર્યવાહી કરાશે.
હા, H S Patel, food safety officer, Surat મહાનગરપાલિકા. હાલમાં અમારા રાંદેર ઝોનમાં આનંદમહેલ રોડ ઉપર જલારામ મસાલા નામની મંડપમાં મરી મસાલાનું વેચાણ થાય છે, ત્યાં અમે ઊભા છીએ અને ત્યાંથી મરી મસાલાના સેમ્પલ લેવાની કામગીરી ચાલે છે.
કયા કયા મસાલા લો છો, કઈ?
હા, હાલમાં અમે હળદર હળદર પાવડર છે, મરચાં પાવડર છે, મસા અ, ધાણા પાવડર છે, એના સેમ્પલ લઈએ છીએ અને એ મુજબની કામગીરી સુરત કોર્પોરેશનના દરેક ઝોનોમાં સેમ્પલ લેવાની કામગીરી ચાલે છે.
અને રિપોર્ટ કેટલા દિવસમાં આપશો?
રિપોર્ટ આપણે બને એટલો જલ્દી લઈએ છીએ અને આવી જશે અને એના અનુસંધાનમાં જે કંઈ આગળની કાર્યવાહી કરવાની આવશે ફૂડ સેફ્ટી સ્ટાન્ડર્ડ એકના અનુસંધાનમાં, એ પ્રમાણે કામગીરી થઈ જશે.